નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકસભાના ઉમેદવાર હેમાંગ જોષી અને વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ રણોલીમાં સભા સંબોધિત કરી. રણોલી ગામ ખાતે વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ જનસંપર્ક કર્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયા વિધાનસભા 136માં આવતા Vadodara તાલુકામાં રનોલી, નંદેસરી, બાજવા, કરચિયા, રૂપાપુરા, દમાપુરા, રડિયાપુરા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો કોંગ્રેસના કાર્યકર્તાઓએ અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.
મકવાણા કનુભાઈ પટેલ, કીર્તિભાઈ, મિતેશભાઈ પટેલ, સુરેન્દ્રસિંહ મહિડા, શૈલેષભાઈ.
બાપુ એને ડોક્ટર હેમાંગભાઈ જોશીએ બાઇટ આપી દીધો છે. બધા મિત્રોને એક નમ્ર વિનંતી, સ્ટેજ પરથી.
હલો. સરદારસિંહ, લતાબેન, બિરેનભાઈ પટેલ, તાલુકા પંચાયત Vadodara ચેરમેન શ્રી.
સ્વાગત કરશો. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના વાઘોડિયા મત વિસ્તારના વિધાનસભા બાપુ તેમના સ્વાગત માટે આવશે.
અને હવે બ્રહ્મપોળમાંથી ભટ્ટ હરીશભાઈ જસવંત.
Vadodara જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ શ્રી લતાબેન પવાર, શિવરાજસિંહ મોહનસિંહ.
મિત્રો, અહીંયા સ્વાગત વિધિ થતી હોય ત્યારે મિત્રો જે પણ સ્વાગત કરી રહ્યા હોય એ બીજા મિત્રો સ્વાગત કરવા માંગે છે, આપણે નીચે જઈશું. મહિલા શૈલેષભાઈ લણોલિયા, મનીષભાઈ આર્મી, ગેંદાલભાઈ ગોહિલ, નમ્ર વિનંતી. ગિરિરાજસિંહ. મિત્રો, લણોલિયા આંગણે આજે ચાર મજબૂત પાયા.
બાપુ એને ડોક્ટર હેમાંગભાઈ જોશીએ બાઇટ આપી દીધો છે. બધા મિત્રોને એક નમ્ર વિનંતી, સ્ટેજ પરથી જરાક તમારી જગ્યા લેશો.
આ વાઘોડિયા વિધાનસભામાં ઉમેદવાર તરીકે ધર્મેન્દ્રસિંહભાઈએ ફરી અપક્ષ તરીકે રાજીનામું આપીને કમળના નેતૃત્વમાં ધારાસભ્ય બનવાનું નક્કી કર્યું અને ઠેર ઠેર દરેક જગ્યાએ, દરેક જિલ્લા પંચાયત, દરેક ગામમાં ધર્મેન્દ્રભાઈનું ખૂબ ઉમળકાભેર સ્વાગત થાય છે. તો એવી જ રીતે Vadodara લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી પણ સાથે આવતા હોય છે અને એ જ ભાવ સાથે દરેક ગામડાના લોકો હેમાંગભાઈનું પણ ઉમળકાભેર સ્વાગત કરે છે. એક કમિટમેન્ટ આપે છે લોકો કે અમે ભારતીય જનતા પાર્ટીનું કમળ લોકસભામાં અને વિધાનસભામાં અમે મોકલવાના છે, ખૂબ સારી લીડ સાથે મોકલવાના છે. આજે રણોલી જિલ્લા પંચાયતમાં પણ રણોલી ગામમાં જયેશભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય અને એમની ટીમ, સૌ ધારાસભ્ય, સૌ જિલ્લા પંચાયતમાં આવતા તાલુકાના સદસ્ય, અમારી સંગઠનની સૌ ટીમ, અમારી સંગઠનની બહેનો સૌએ ભેગા થઈને ખૂબ મોટી સંખ્યામાં આજે એક ખૂબ મોટી સભાનું આયોજન કર્યું. હું તમામ કાર્યકર્તાને અભિનંદન આપું છું. મારા ગામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર પણ માનું છું કે જે કમિટમેન્ટ મોદીજી માટેનું, જે કમિટમેન્ટ કમળ માટેનું, જે કમિટમેન્ટ ડૉક્ટર હેમાંગભાઈ અને અમારા ધર્મેન્દ્રભાઈ માટેનું. આવો મિત્રો, સાતમીએ મતદાન કરવાનું ન ભૂલાય અને ખૂબ મોટી લીડ સાથે વાઘોડિયાનું કમળ ગાંધીનગર બેસે અને આપણું Vadodara નું લોકસભાનું કમળ એ દિલ્હીમાં જાય એવા આપ સૌને મારી વિનંતી બી, મતદાન કરવાનું બિલકુલ ન ચૂકતા. આપણે ખૂબ મોટી લીડ આ વાઘોડિયા વિધાનસભાથી આપવાની છે. તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર બી માનું છું કે જે રીતે આપ સૌએ સ્વાગત કર્યું. સાથે બાજવાના કમલેશભાઈ અને એમની ટીમ, કોંગ્રેસના કાર્યકર્તા આજે ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાયા છે, તેમનું પણ ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું. ધન્યવાદ.
આ અમારી વાઘોડિયાની જનતાનો અમારી ઉપરનો પ્રેમ છે. વાઘોડિયાની જનતા જાણે છે કે મેં મારા સ્વાર્થ માટે નહીં, વાઘોડિયાની સુખાકારી માટે રાજીનામું આપ્યું છે. એટલે આપ જોઈ રહ્યા છો કે વાઘોડિયાની જનતાનો જુવાળ કેવો છે. અને આ અમારા જે આજે બાજવાથી કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે, એ તમામને હૃદયથી હું આવકારું છું, અભિનંદન આપું છું. અને આજે એમને જે કંઈ ખેસ ધારણ કર્યો છે, એટલે ભારતીય જનતા પાર્ટીનું આજથી એમને ખેસ પહેર્યો છે, એ બદલ તમામનો ફરીથી હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે રણોલી ખાતે
ગોવિંદભાઈ ફ્લાવર પાન સાથે કૃપા સ્ટેજ પર ઉપસ્થિત થશે.
વાઘોડિયા વિધાનસભાના લોકપ્રિય ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ બાપુ તથા લોકસભાના ચૂંટણીના સંદર્ભે આજે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં મોદી પરિવારના સૌ સભ્યો મળી અને વિકસિત ભારતના સંકલ્પને યાદ કર્યો અને જે પ્રકારે રણોલીની જનતાએ, મતદારોએ અમારું સ્વાગત કર્યું, સત્કાર કર્યો, એનાથી પ્રતીત થાય છે કે આવનારા લોકસભાની ચૂંટણી તથા વાઘોડિયા વિધાનસભાની ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવા જઈ રહ્યો છે.